રાપર શહેરમાં પ્રોઢને મોતને ઘાટ ઉતારનાર રખડતા આખલાઓ લોકડાઉન કરાવે તે પહેલા નગરપાલિકા જાગશે ખરી?
કે એમનું ધ્યાન હજી સુધી દોરવામાં નથી આવ્યું. ક્યાંક ને ક્યાંક નગરપાલિકાના નિર્ભર તંત્રના કારણે શહેરીજનો જાન ગુમાવે છે અને આ લોકો આરામથી આરામ કરી અને ઘરે પહોંચી જાય છે. લોકો જાન ગુમાવતા રહે છે, કોઈને કાંઈ પડી નથી. સતત બજારમાં ક્યાંય પણ જાઓ, એક દુકાન કોરી નહીં, ગામની ગલીઓ કોઈ કોરી નહીં, શહેરનો કોઈ રોડ કોરો નહીં, જ્યાં આખલાઓ યુદ્ધ ન કરતા હોય. મારી સાથે અત્યારે આમ આદમી રાપર તાલુકાના પ્રમુખ અને શહેરના જાણીતા એડવોકેટ સુરેશભાઈ મકવાણા છે. સુરેશભાઈ, ખાસ તો જે આખલાઓએ ઉપાડો લીધો છે અને એ ઉપાડો લીધો છે એની પાછળનું આ સંપૂર્ણ કારણ નગરપાલિકા છે, શું કહેશો?
નમસ્કાર, હું સુરેશભાઈ મકવાણા, એડવોકેટ અને આમ આદમી પાર્ટી રાપર તાલુકા પ્રમુખ. ઘનશ્યામભાઈ, નાના મોટા આખલાઓ તો ગામો ગામ અને તાલુકે તાલુકે કંઈક ને કંઈક નાનું મોટું નુકસાન કરતા હોય છે, પરંતુ જ્યારે એક મૃત્યુની હદ સુધી જ્યારે માણસને ઘાટ ઉતારી દે તો આમાં નગરપાલિકા તંત્ર સિવાય બીજે કોઈની બેદરકારી ન હોઈ શકે. અને હું અનેક વખત રજૂઆતો અમે કરતા આવ્યા છીએ, વિડીયોના માધ્યમથી, વોટ્સએપ, ફેસબુકના માધ્યમથી અલગ અલગ વિવિધ સંગઠનો દ્વારા અનેક વખત રજૂઆતો કરાઈ છે અને કહેવાયું છે કે ભાઈ, રખડતા ઢોરોના ત્રાસથી રાપર તાલુકાને બચાવો, પરંતુ તે દિશામાં આજ દિન સુધી હજી સુધી કોઈ એવી કાંઈ કાર્યવાહી થઈ નથી. અને અગાઉ પણ આપણે કેતનભાઈ ચૌધરી જ્યારે મામલતદાર સાહેબ હતા ત્યારે પણ અનેક વખત રજૂઆતો કરી હતી, ત્યારે અનેક વખત મામલતદાર આપણે નગરપાલિકાના તંત્રને ઘણી વખત ખખડાવ્યો છે, પરંતુ એની અત્યારે જે પ્રમાણે આ એક્સપાયર થઈ ગયા ભાઈ, એ રીતે કાંઈ પણ એમની આંખ ઉઘડી હોય એવું દેખાતું નથી. અને બીજી વસ્તુ એ કે નગરપાલિકાની સમગ્ર બોડી અને સમગ્ર તંત્ર નિષ્ફળ નીવડ્યું હોય તેવું આ જે માણસને આપણે ગઈકાલે કરસનભાઈ સવજીભાઈ માલીને જે જીબીના નિવૃત્ત કર્મચારી હતા એમને મોતને ઘાટ ઉતારી દેવામાં આવ્યા, તેના ઉપરથી લાગે છે કે સંપૂર્ણ તંત્ર નિષ્ફળ નીવડ્યું છે. અને રાપર તાલુકાની પબ્લિકે જાગવું જોઈએ અને નગરપાલિકા સામે, તંત્ર સામે અવાજ ઉઠાવવો જોઈએ. આજે સાહેબ બધા લીલા લીલા સમ કરવા માટે બધા તૈયાર છે, પરંતુ કોઈ સાચી વાસ્તવિકતા અને તંત્ર સામે આંખ લાલ કરવા તૈયાર નથી. એટલે હું નગરપાલિકાને અહીંથી ચીમકી આપવા માગું છું કે જો ટૂંક સમયની અંદર જો આ રખડતા ઢોરોના ત્રાસને જો વ્યવસ્થિત રીતે એનું સુચારું આયોજન કરવામાં નહીં આવે અથવા તો એને પોતે ડબ્બામાં પૂરવામાં નહીં આવે, નગરપાલિકાને અનેક સત્તાઓ, નીતિઓ અને ફરજો છે, પરંતુ એ ક્યાંક ને ક્યાંક પોતાની નીતિઓને ભૂલી અને પોતાની સત્તાને જે ભાન ભૂલ્યા છે, એની ફરજોનું જે ભાન ભૂલ્યા છે, એને આપણે ખરેખર વાકેફ કરવા જોઈએ નગરપાલિકાને. અને નગરપાલિકાને હું લીગલ નોટિસ આપવાનો છું અને આવનારા સમયની અંદર કોઈ પણ આવી જો પરિસ્થિતિ બનશે તો એના માટે સંપૂર્ણ તંત્ર નગરપાલિકા જવાબદાર રહેશે. આના માટે તો છે જ. હું આમ આદમી પાર્ટીના નેતા તરીકે અને આમ આદમી તાલુકા પ્રમુખ તરીકે હું એમને હાલે નોટિસ આપવાનો છું, એડવોકેટ માધ્યમ અને લીગલ પ્રક્રિયા પણ કરવાનો છું કે જે ભાઈ કરશનભાઈ સવજીભાઈ માલીને જે પણ જે રીતે મૃત્યુ થયો છે, નીપજ્યું છે, એ સમગ્ર તંત્રની બેદરકારી છે જેના કારણે મૃત્યુ નીપજ્યું છે. આવનારા સમયની અંદર આવી રીતના કોઈ પણ લાપરવાહી ન ચલાવી લેવામાં આવે એના માટે થઈ અને નગરપાલિકાની વિરુદ્ધમાં જઈ અને અમે કોર્ટની અંદર એના વિરુદ્ધ જાહેર રીતની પીઆઈએલ પણ દાખલ કરવાની ફરજ પડશે તો અમે ઘનશ્યામભાઈ કરવાના છીએ.
દર્શક મિત્રો, હમણાં જ મેં જેમ સુરેશભાઈ મકવાણાથી વાત કરી, રાપરમાં રખડતા ઢોરોનો ત્રાસ આમ તો છેલ્લા આમ જોઈએ તો 20 વર્ષથી આમ જ છે, પણ હમણાં હમણાં તો ગામડામાંથી પણ ચારીકોર રસ્તા છે, ગમે ત્યારે ગાડી આવી પાંજરાપોળમાં તો લેવાની ના પાડી દેવામાં આવે છે. એટલે જીવદયા સાચવતું નથી, પરિણામે દયા કોઈનામાં રહી નથી અને અંતે આ જીવો અકળાઈ અને ક્યાંક ને ક્યાંક માણસોને હડફેટે લેતા હોય છે. અને એનું પરિણામ અત્યારે હું સીધો કરશનભાઈ સવજીભાઈ માલીના બેસણામાંથી તમારાથી વાત કરી રહ્યો છું. ખાસ તો એક મેં પહેલાં પણ તમને જણાવ્યું હતું કે એક એવો માણસ કે જે અજાત શત્રુ, ગામમાં એક પણ વ્યક્તિ એવી નહીં હોય કે જે કરશનભાઈનો મિત્ર ન હોય. એટલે ક્યાંક ને ક્યાંક આવા મીઠપવાળા માનવી જ્યારે જગ છોડી જશે, કાગા એની કાન ઘર ઘર મંડાશે, આવા મીઠપવાળા માણસને જ્યારે એનું અકાળે કોઈ કલ્પના ન હોય એવું મોત થયું હોય ત્યારે આખા સમાજને નહીં આખા ગામનું લોહી ઉકળી ઉઠ્યું છે, પણ તંત્ર સામે બોલવા કોઈ તૈયાર નથી. મારી સાથે અત્યારે માલી સમાજના પૂર્વ પ્રમુખ શામજીભાઈ માલી છે, આ માલી સમાજના મહામંત્રી નવીનભાઈ માલી છે અને ખાસ તો કાલે કરશનભાઈની સાથે જેમણે હડફેટે લીધા હતા એવા બબભાઈ માલી છે. બબભાઈ, તમને ક્યાં લગાડ્યું આખલાએ?
મને અહીંયા કુણીમાં લાગ્યું. પછી આજ સવારે ખબર પડી તો બાજુમાં મોઢુમાર થયો છે. ઉઠવામાં હાલવામાં સવારે તકલીફ પડી, પણ સવારે હું 9 લગભગ 9:15ની આસપાસ મારે ઘરેથી મોટા છોકરાના ઘરે નાસ્તો કરવા માટે જતો હતો, તો એ મારા ઘરથી બહાર નીકળતો જ એ આખલો ઊભો હતો સામે મારાથી 10-12 ફૂટ છેટો. એટલે એ આખલાને ઓળંગીને હું નીકળી ગયો, પણ પાછળથી આખલે મને ટાટ પાડી અને લારે થયો. લારે થયો એટલે મેં એ આખલાને ગટ્ટામાં આમ થપ્પડ મારી, એટલે પાછો તો વળી ગયો, પણ હું બાજુમાં આંટી એમ પગની આવીને પડી ગયો. એટલો ભાગશાળી કે આખલો વળી ગયો હતો, પણ જો ન વર્યો હોય તો આખલો ગુડા દે, આખલાનો એ સ્વભાવ છે. એટલે હું પછી પાણી હતું વાહનું ઢોરાયેલું તો પડી ગયો. પડી ગયો એટલે કપડાં મારા બગડી ગયા હતા. એટલે તરત જ મારા ઘરે બાજુમાં 20 ફૂટના અંતરમાં કપડાં બદલાવીને પાછો વળી હું નાસ્તો કરવા માટે ગયો, અને જ્યાં એ આખલો પાછો વર્યો એમ તરત જ પાછો જ્યાં ઊભો હતો ત્યાં બેસી ગયો.
એટલે હું કપડાં બદલાવીને પાછો વળી અને હું મારા દીકરાને ઘરે નાસ્તો કરવા જતો હતો, ત્યાં હું એ પાસે ગયો અને આખલો આ બાજુ આવ્યો કરશનભાઈના ઘર બાજુ, અને કરશનભાઈ આ બે દુકાનો અંદર મૂકીને ખાંચામાં હતા, તો આખલે એને ઉપાડી અને ઊંચો કરીને પછાડ્યો. એટલે રોડ હતો તો રોડથી એને હેમરેજ થઈ ગયું, નાકમાંથી લોહી નીકળવા માંડ્યું, બેભાન થઈ ગયો. પછી એને સાવલામાં લઈ ગયા. એમથી પછી વટલી શેરીમાં આવ્યો. વટલી શેરીમાંથી અમારો મોટો છોકરો ત્યાં કને આવ્યો, ત્યાં પણ એક પણ પટેલભાઈને ઉપાડી અને પછાડી, પણ ત્યાં આયરભાઈ હતો, એની મોટર ચાલુ હતી, એટલે મોટરનો છંટકાવ કર્યો અને ધોકેથી પણ માર્યો એટલે ભાગી ગયો. પછી થોડી વાર પછી વાત સાંભળી કોઈક અપંગ બાઈ હતી, એને પણ અડફેટે લીધી, તો બે વાર એને પણ પાડી દીધી. મને 5-6 જણ લાગ્યું, મને તો કલાક પછી ખબર પડી.
એટલે ટૂંકમાં 5-6 જણાને લગાડ્યું એને. જી જી,
અને આ કરશનભાઈ તો મારા મામાનો દીકરો થાય છે, અમે એક જ શેરીમાં રહીએ છીએ, હું થોડોક આગો રહું છું, એ અહીંયા રહે છે, પણ મને કરશનભાઈને લાગ્યું એ અડધા પોણા કલાક પછી ખબર પડી એમ.
બરાબર. જી શામજીભાઈ, ખાસ તો આ બનાવ આમ જોઈએ ને તો બહુ આઘાતજનક બનાવ છે. અવારનવાર આ આખલાઓ યુદ્ધ કરી અને આવા નિર્દોષ માણસોનો ભોગ લેતા હોય છે. હમણાં 3-4 મહિના પહેલાં ગેડીના એક જેનો આજીવિકાનો આધાર જ જે યુવાન માથે હતો, એવા એક આધારને પણ આખલાએ માર્યો. એ આપણા રાપરનો જ બનાવ છે. શું કહેશો?
ખરેખર આવા બનાવો સતત વધી રહ્યા છે રાપર શહેરમાં. હવે જેણે વડીલ ગુમાવ્યા હોય એની વેદનાની તો એને ખબર હોય. અમારા આ સંબંધી સવારના 9:30ની આસપાસ ખરેખર એ આખલો ભૂરાટો થયો અને જે એમને અડફેટે લીધા. ખરેખર અમારા સંબંધી, અમારા વેવાઈ તો જતા રહ્યા, પણ રાપર શહેરની નગરપાલિકાને મારી એક વિનંતી છે કે ખરેખર આના ઉપર કાબુ મેળવવામાં નહીં આવે તો આવા બનાવો અવારનવાર બનશે. નગરપાલિકાને ફરી ફરીથી એટલી વિનંતી કરું છું કે આના ઉપર કાબુ મેળવી અને એક પણ આખલો ગામમાં ન રહેવા દે, જેથી કરીને કોઈ બીજા રાપરના કોઈ પણ શહેરીને, રાપરના શહેરીને પાછો કોઈ અડફેટે લે, કોઈ આવો અજુગતો બનાવ ન બને, એટલા માટે હું ખાસ એ કહું છું. અને આ ખરેખર કરવાની જરૂર છે, કારણ કે હવે તો શેરીઓ શેરી જ્યાં જાઓ ત્યાં આખલા જ આપણને જોવા મળે છે.
નવીનભાઈ, દુઃખદ બનાવ છે. આનું કોઈ આપણને આમ આ વાત કરતાં પણ દર્શક મિત્રો, હું આપને જણાવી દઉં, 2017થી સતત આ આખલાઓ માટે Maa News દ્વારા સમાચારો ચલાવવામાં આવ્યા છે. ઇવન મોરારી બાપુની કથા ચાલુ થવાની હતી એનાથી એક દી અગાઉ મેં અને અમારા એડિટર શ્રી જયમલસિંહજી જાડેજાએ લાઈવમાં એક ચર્ચા કરી હતી અને એમાં પણ મેં આ આખલાઓનો ઉલ્લેખ કર્યો હતો કે એક સમય એવો આવશે કે આખલાઓના કારણે લોકડાઉન જાહેર કરવાની ફરજ પડશે.
શેરીએ શેરીએ, ગલીએ ગલીએ એટલા આખલા વધી જશે કે લોકો બહાર નહીં નીકળી શકે અને પરિણામ નગરપાલિકા પાસે એટલો સ્ટાફ નથી કે આ આખલાઓને અંકુશમાં લઈ શકે. હજી અંકુશમાં આવી જાય એવી પરિસ્થિતિ છે નવીનભાઈ, પણ આ નગરપાલિકા દ્વારા કોઈ પણ પ્રકારની કાર્યવાહી, જ્યારે જેને કહેવું હોય કે આગ લાગે ત્યારે કૂવો ખોદવા બેસે એવી પરિસ્થિતિમાં અત્યારે નગરપાલિકા છે. શું કહેશો?
ખરેખર અયોધ્યાપુરીમાં શેરીએ શેરી આખલાઓ અત્યારે એવો અધમ મચાયો છે કે અત્યારે સાંજ પડે ને કોઈ શેરી એવી નહીં હોય કે એમાં આખલા નહીં હોય. ખરેખર નગરપાલિકાને આ વિશે જાગવા જેવું છે, એમને આમાં કાર્યવાહી કરવા જેવી છે. બસ આપણું.
જી, તો દર્શક મિત્રો, આ એ પરિવારના લોકો છે જેમણે કાલે એક એમના વડીલને ગુમાવ્યા છે. ખાસ તો હું ફરી એકવાર નગરપાલિકાને કહી અને વહીવટદારને પણ કહી કે તમને જે સરકારે સુવિધાઓ આપી છે, તમને જે સ્વતંત્રતા આપી છે કે આ રખડતા ઢોરોને તમે ધારો તો કોઈ પણ પાંજરાપોળમાં એની વ્યવસ્થા કરી શકો. એની વ્યવસ્થા કરવા માટે ફક્ત એક જ વ્યક્તિએ વિચાર્યું હતું અત્યાર સુધીમાં, એ હતા ભીખુભા હરિસિંહજી સોઢા. શામજીભાઈ જ્યારે ભીખુભા એટલે કે મહેશ્વરીબા પ્રમુખ થયા એ વખતે મેં આ બાબતે ભીખુભાથી વાત કરી હતી અને ભીખુભાઈએ તરત જ એ વાતને અમલમાં મૂકી સીધી એક મિટિંગ બોલાવી અને 50-60 આખલાઓને તો બાદરગઢ રખાલમાં મૂકવામાં પણ આવ્યા હતા. પણ તે પછી એક પણ નથી તો પ્રતિનિધિ આની પરવા કરી, નથી તો કોઈ બોડીએ પરવા કરી કે નથી વહીવટદારે કરી. ખાસ તો ગામને પણ વિચારવા જેવું છે. આપણે નીકળીને આમાંથી આ ઘણા લોકો અહીંયા બેઠા છે, હું પૂછવા માગી કે તમે કોઈ જ્યારે ગામમાં નીકળો, તમે એક આખલાને જોયો ને તમને એવું છો કે હે ભગવાન, આ ખાતો શું હશે? જ્યારે આખલાઓને ખબર પડી ગઈ ને કે આ માણસ અમારો ભગવાન નથી, ત્યારે માણસોને દોડાવી દોડાવીને મારશે. એને ખબર ન પડે એના પહેલાં વહીવટીતંત્ર જાગે અને આખલાઓની વ્યવસ્થા કરે એ ખૂબ જરૂરી બન્યું છે. Ghanshyam Barot, Maa News Live, Rapar, Gujarat.